જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું જયશ્રી કિચનમાં. તો આજે આપણે બનાવીશું એકદમ સોફ્ટ nylon khaman. તો nylon khaman બનાવવા માટે અહીંયા મેં એક વાટકો ચણાનો લોટ લીધો છે. આપણે આજે એકદમ પરફેક્ટ માપ સાથે બનાવવાના છે. તો nylon khaman કઈ રીતે બનાવવા તે મારો વિડીયો સ્કીપ કર્યા વગર જોજો, જેથી તમને ખ્યાલ આવશે કે આપણે nylon khaman કઈ રીતે બનાવવા. તો ચાલો આપણે પહેલાં લોટને ચાળી લઈશું. તો અહીંયા મેં એક બાઉલ લઈ લીધું છે. હવે આપણે લોટને ચાળી લેવાનો છે. અહીંયા આપણે nylon khaman બનાવવા માટે ચણાના લોટનો ઉપયોગ નથી કરવાનો, આપણે બેસનનો ઉપયોગ કરવાનો છે. તમે જો ચણાનો લોટનો ઉપયોગ કરશો તો આપણું પરફેક્ટ માપ નહીં આવે. બેસનના જ nylon khaman એકદમ સોફ્ટ, જાળીદાર અને સ્પંચી બનીને તૈયાર થશે. તો આ રીતે આપણે ચણાના લોટને ચાળી લઈશું. તો અહીંયા આપણે લોટને એકદમ સરસ રીતે ચાળી લીધો છે. લોટને હંમેશા ચાળીને જ ઉપયોગ કરવાનો, જેથી તેમાં હવાના કણ ભરાઈ જાય એટલે લોટ આપણો એકદમ સ્મૂથ અને લીસો બની જાય છે આ રીતનો. તો હવે આપણે લોટને સાઈડમાં મૂકી દઈશું. તો અહીંયા મેં એક બાઉલ લઈ લીધું છે. હવે આપણે તેનું પાણી કેટલું લેવું તે આપણે માપ જોવાનું છે. તો અહીંયા આપણે જે ચણાનો લોટ લીધો હતો તે જ વાટકીથી આપણે પાણી લેવાનું છે. અહીંયા એક વાટકી ચણાનો લોટ છે તો આપણે અડધી વાટકી જેટલું પાણી લેવાનું છે. તો અહીંયા આપણે અડધી વાટકી જેટલું પાણી લેવાનું છે. વજનમાં આપણો લોટ 100 ગ્રામ જેટલો છે, એટલે આપણે અહીંયા અડધી વાટકી પાણી લઈ લીધું છે. આ માપ આપણું એકદમ પરફેક્ટ છે, તમે જોઈ શકો છો. તો આ પાણીને આપણે બાઉલમાં એડ કરી દઈશું. હવે તેમાં આપણે બધા જ મસાલા એડ કરી દઈશું. તો હવે આપણે તેમાં 3 ચમચી જેટલી ખાંડ એડ કરવાની છે. આ રીતે હું 3 ચમચી ખાંડ લઈ લઉં છું. તો nylon khaman થોડાક મીઠાશવાળા હોય છે, એટલે આપણે અહીંયા 3 ચમચી જેટલી ખાંડ એડ કરવાની છે. હવે તેમાં સ્વાદ પ્રમાણે આપણે નમક એડ કરી દઈશું. હવે તેમાં આપણે લીંબુના ફૂલ લેવાના છે. અહીંયા મેં અડધી ચમચી લીધા છે. લીંબુના ફૂલ નાખવાથી જ nylon khaman એકદમ સરસ બનીને તૈયાર થશે. તમે તેમાં લીંબુનો રસ પણ એડ કરી શકો છો, પણ તેનું માપ પરફેક્ટ નહીં આવે. હવે તેમાં આપણે એક મોટી ચમચી જેટલું તેલ એડ કરવાનું છે. હવે આપણે બધું જ અંદર એડ કરી દીધું છે. હવે તેને એકદમ સરસ રીતે ખાંડ ઓગળે ત્યાં સુધી આપણે તેને મિક્સ કરી લેવાનું છે. તો આ રીતે હું બધું જ બેટર મિક્સ કરી લઉં છું.
અહીંયા આપણી ખાંડ એકદમ સરસ રીતે ઓગળી ગઈ છે અને આપણું મિશ્રણ પણ એકદમ સરસ રીતે થઈ ગયું છે. હવે તેમાં આપણે લોટ થોડો થોડો એડ કરતા જશું અને બેટર બનાવી લઈશું. તો અહીંયા હું થોડો થોડો લોટ એડ કરતી જાઉં છું અને બેટરને એકદમ સ્મૂથ બનાવી લેવાનું છે. લોટમાં ગાંઠા ન રહે તેવું આપણે સ્મૂથ એકદમ બેટર બનાવી લેવાનું છે. તો આ રીતે આપણે એક જ કન્ડિશનરમાં તેને ફેટી લેવાનું છે. તો અહીંયા આપણું બેટર એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. આપણે આ રીતનું રાખવાનું છે બેટરને. જો રિબિન ટાઈપ બેટર આપણું હોવું જોઈએ. તો અહીંયા આપણું બેટર એકદમ પરફેક્ટ છે. તમારે જો ચેક કરવું હોય તો તમે આ રીતે ચેક કરી શકો છો. આ રીતે ચમચીને આ રીતે તમારે હાથથી આંગળીથી કરી લેવાનું. જો આપણું બેટર એકદમ પરફેક્ટ છે. તો હવે આ રીતે બેટરને હવે આપણે 15 મિનિટ સુધી રેસ્ટ આપી દેવાનો છે. તો અહીંયા આપણે બેટરની 15 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે જોઈ લઈએ. તો અહીંયા આપણું બેટર એકદમ સરસ, જુઓ સ્પોટ પણ સરસ એવા આવી ગયા છે. તો આપણું બેટર અહીંયા એકદમ પરફેક્ટ તૈયાર થઈ ગયું છે. હવે બેટરને સાઈડમાં મૂકી આપણે થાળીને ગ્રીસ કરી લઈશું. તો અહીંયા મેં આપણે જે ઢોકળા બનાવતા હોય તેની પ્લેટ લઈ લીધી છે. હવે તેમાં આપણે થોડુંક તેલ લગાવી લઈશું. આ રીતે આપણે એકદમ સરસ રીતે બધી જ ફરતે તેલ લગાવી લેવાનું છે. અહીંયા સ્ટીમરમાં આપણે પાણી ગરમ કરવા પણ મૂકી દીધું છે. તો અહીંયા આપણે તેલ પણ એકદમ સરસ રીતે લગાવી લીધું છે. તો હવે આપણે તેમાં ઈનો એડ કરવાનો છે. તો આપણે બેટરની અંદર અડધી ચમચી જેટલો ઈનો લીધો છે મેં અહીંયા. તો આપણે હવે તે ઈનાને એડ કરી દઈશું અને ઉપરથી આપણે થોડોક 2 થી 3 ટીપા જેટલું પાણી એડ કરીશું. તો હવે આપણે બેટરને એકદમ સરસ રીતે ફેટી લેવાનું છે. આ રીતે એકદમ હળવું થઈ જાય ત્યાં સુધી આપણે તેને ફેટી લેવાનું છે. તો અહીંયા આપણું બેટર એકદમ સરસ રીતે ફેટાઈ ગયું છે. હવે આપણે તેને પ્લેટમાં એડ કરી દઈશું. આ રીતે આપણે બધું જ બેટર પ્લેટમાં એડ કરી દેવાનું. તો અહીંયા આપણે પ્લેટની અંદર એડ કરી દીધું છે. હવે આપણે અહીંયા પાણી સ્ટીમરમાં ગરમ કરવા મૂકી દીધું છે. તો અહીંયા આપણું પાણી પણ એકદમ સરસ રીતે ઉકળી ગયું છે. હવે આપણે પ્લેટને અંદર મૂકી દઈશું. હવે ઢાંકણ બંધ કરી અને આપણે તેને 15 મિનિટ સુધી આપણે ખમણ ઢોકળાને ચડવા દેવાના છે. તો અહીંયા આપણા ખમણ ચડે છે ત્યાં સુધીમાં આપણે ખમણનો વઘાર કરી લઈશું. તો અહીંયા મેં એક બાઉલ લઈ લીધું છે. હવે તેમાં આપણે 2 મોટી ચમચી જેટલું તેલ એડ કરી દઈશું. તેલ એકદમ સરસ ગરમ થાય પછી આપણે તેમાં રાઈ એડ કરવાની છે. તો અહીંયા આપણું તેલ એકદમ સરસ ગરમ થઈ ગયું છે. હવે તેમાં આપણે રાઈ એડ કરી દઈશું. રાઈ એકદમ સરસ ફૂટી ગઈ છે. હવે તેમાં આપણે લીમડાના પાન એડ કરીશું. અહીંયા મેં મરચાં પણ કટિંગ કરીને લીધા છે, આપણે તે પણ એડ કરી દઈશું. હવે તેમાં આપણે 3 ચમચી જેટલી ખાંડ એડ કરીશું. સ્વાદ પ્રમાણે આપણે નમક એડ કરી દઈએ. હવે તેમાં આપણે અડધા ગ્લાસ જેટલું પાણી એડ કરવાનું છે.
હવે આ વઘારને આપણે એકદમ સરસ રીતે ઉકળવા દેવાનો છે. તો અહીંયા આપણો વઘાર પણ એકદમ સરસ રીતે ઉકળી ગયો છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. વઘારને આપણે હવે એકદમ સરસ રીતે ઠંડો થવા દેવાનો છે. તો અહીંયા આપણી 15 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ચેક કરી લઈશું. તો અહીંયા આપણા ખમણ એકદમ સરસ રીતે બનીને તૈયાર થઈ ગયા છે. હવે આપણે સળીની મદદથી ચેક કરી લઈશું. જુઓ, એકદમ સરસ રીતે આપણા ખમણ બની અને તૈયાર થઈ ગયા છે. હવે તેને આપણે બહાર કાઢી લઈશું. તો અહીંયા આપણા ખમણ એકદમ સરસ રીતે બનીને તૈયાર થઈ ગયા છે. હવે આપણે તેને એકદમ સરસ રીતે ઠંડા થવા દેવાના છે, પછી તેનું આપણે કટિંગ કરી લઈશું. તો અહીંયા આપણા ખમણ એકદમ સરસ રીતે ઠંડા થઈ ગયા છે. હવે તેને સાઈડમાં આ રીતે પેલા કરી લઈશું. હવે આપણે એક પ્લેટની અંદર લઈ લઈશું. તો આ રીતે આપણે પ્લેટ મૂકી અને જો તમે જોઈ શકો છો, એકદમ જાળીદાર આપણા ખમણ બની અને તૈયાર થયા છે, પોચા અને રૂ જેવા સ્પંચી. તો હવે તેના હું કટિંગ કરી લઉં છું. તો અહીંયા આપણે એકદમ સરસ રીતે કટિંગ કરી લીધું છે. હવે હું તમને બતાવું, જો આપણા ખમણ એકદમ પોચા જાળીદાર બનીને તૈયાર થયા છે. તો હવે આપણે અહીંયા વઘાર પણ એકદમ સરસ ઠંડો થઈ ગયો છે. હવે તેની ઉપર આપણે વઘારને પણ એડ કરી દઈશું. આ રીતે આપણે બધો જ વઘાર અંદર એડ કરી દેવાનો છે. તો અહીંયા આપણે વઘાર પણ એકદમ સરસ રીતે એડ કરી દીધો છે. તમે જોઈ શકો છો, જો આપણું ખમણ એકદમ સરસ બની તૈયાર થઈ ગયું છે. તો અહીંયા આપણે એક પ્લેટમાં ખમણ લઈ લીધા છે. હવે તેની ઉપર હું હવે લીલા ધાણા એડ કરી દઉં છું. તો તૈયાર છે આપણા nylon khaman. તમને જો મારી આજની રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો ને કોમેન્ટ કરીને કહેજો કે નાયલોન ખમણની રેસીપી તમને કેવી લાગી.